બનાસકાંઠા જિલ્લાના પૂરગ્રસ્ત તાલુકામાં સર્વેની કામગીરી પૂરજોશમાં. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા 100થી વધારે ટીમો બનાવી ગ્રામ્ય વિસ્તારમાં ડોર ટુ ડોર સર્વેની કામગીરી શરૂ કરાઈ. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ 11 સપ્ટેમ્બરના રોજ પૂરગ્રસ્ત બનાસકાંઠાની જિલ્લાની મુલાકાતે આવ્યા હતા. મુખ્યમંત્રી શ્રી સુઈગામ, વાવ અને થરાદ તાલુકાના અસરગ્રસ્ત લોકોને મળી તેમની મુશ્કેલીઓ સાંભળી હતી, જેને પગલે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સૂચનાને પગલે સુઈગામ, ભાભર, વાવ અને થરાદ તાલુકામાં જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલના માર્ગદર્શન હેઠળ વહીવટીતંત્ર દ્વારા ડોર ટુ ડોર સર્વે હાથ ધરાયો છે. સુઈગામ, ભાભર, વાવ અને થરાદ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં વહીવટીતંત્ર દ્વારા અલગ અલગ કુલ 100થી વધારે ટીમો બનાવી સર્વે હાથ ધરાયો છે. સર્વે ટીમો હાલમાં ઢીચણસમા પાણીમાં વરસાદીથી થયેલ નુકસાનની સર્વે કામગીરીમાં જોતરાયા છે. સર્વે ઘરોમાં પાણી ભરાવાથી લઈ નુકસાનનું મૂલ્યાંકન, ઘરમાં રહેલ લોકોની ખોરાક, પાણી અને આરોગ્ય સંબંધિત તાત્કાલિક જરૂરિયાતો, મહિલા, બાળકો અને વૃદ્ધોને થતી મુશ્કેલીઓની નોંધણી, તાત્કાલિક દવાઓ તથા આરોગ્ય સેવાઓની ઉપલબ્ધતા અંગે માહિતી મેળવી પૂરગ્રસ્ત નાગરિકોને સરકાર તરફથી મળનારી સહાય માટેની જરૂરી વિગતોનો અહેવાલ તૈયાર કરવામાં આવશે. નાગરિકોને કોઈપણ પ્રકારની સમસ્યા ન રહે એ માટે રેવન્યુ સ્ટાફ સતત કામગીરી કરી રહ્યો છે. અહેવાલ વિજયસિંહ ઝાલા, પાલનપુર.